Hello friends, welcome back to my channel. આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી, ક્રિસ્પી અને પોચા એવા સાબુદાણા બટેટા અને ટામેટાના પાપડ, જે બનાવવા ખૂબ જ સહેલા છે અને આખું વરસ તમે સ્ટોર પણ કરી શકો છો. એકદમ પોચા અને ક્રિસ્પી બનશે. આ માવો બનાવવામાં કેટલું માપ જોઈશે, કેટલા સાબુદાણા અને કેટલા બટેટા વાપરવા, હું એ પણ તમને આ વિડીયોમાં જણાવીશ, તો વિડીયોને એન્ડ સુધી જોજો. અને આ પાપડને તમે તડકા વગર ઘરે પણ સૂકવી શકો છો. ઘરે પણ એકદમ સરસ મજાના પાપડ સુકાઈને રેડી થઈ જશે અને આખું વરસ તમે એને સ્ટોર પણ કરી શકો છો અને ગમે ત્યારે વ્રત કે ઉપવાસમાં તળીને ખાઈ શકો છો. તો એકદમ ક્રિસ્પી અને પોચા પાપડ બનાવવાનું શરૂ કરીએ એ પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો હું તમને એકદમ પરફેક્ટ માપ સાથે રેસીપી બતાવું છું, જેમાં મેં ત્રણ કિલો સાબુદાણા લીધા છે. તેને મેં બેથી ત્રણ વાર પાણીથી ધોઈ લીધા છે. હવે આ સાબુદાણામાં ત્રણ ગણું પાણી લીધું છે અને એને આખી રાત પલળવા દીધા છે. આ તમે જોઈ શકો છો, સાબુદાણા ખૂબ સરસ રીતે પલળી ગયા છે અને એકદમ સોફ્ટ થઈ ગયા છે. આમાં જે પાણી છે તેને આપણે રહેવા દેવાનું છે, કાઢવાનું નથી. હવે ત્રણ કિલો સાબુદાણાની સામે મેં બે કિલો બટેકા લીધા છે. તમે એક કિલો બટેકા પણ લઈ શકો છો. ત્યારબાદ મેં બે કિલો ટામેટાં લીધા છે. આ ટામેટાથી પાપડનો સ્વાદ ખૂબ જ સરસ, એકદમ ચટપટો આવે છે. ત્યારબાદ મેં બસો પચાસ ગ્રામ મરચી લીધી છે. આ ઝીણી મરચી છે અને એકદમ તીખી આવે છે, તે લીધી છે. હવે આ સાબુદાણામાં સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું અને સારી રીતે બરાબર મિક્સ કરી લઈશું અને તેને ઉકાળવા માટે આપણે બીજા વાસણમાં ટ્રાન્સફર કરીશું. તો આ રીતે મેં સાબુદાણાને બંને વાસણમાં ટ્રાન્સફર કરી ગેસ ઉપર ઉકળવા મૂકી દીધા છે અને સાઈડ ઉપર કુકરમાં બટેકા બફાય છે. તો આ બધું ઉકળે ત્યાં સુધીમાં આપણે મરચીને ક્રશ કરી લઈશું અને ટામેટાની પ્યુરી બનાવી લઈશું. તો અહીંયા આપણા સાબુદાણા સારી રીતે બફાઈ ગયા છે, ટામેટાની ગ્રેવી પણ થઈ ગઈ છે, મરચી પીસાઈ ગઈ છે અને બટેટાનો છુંદો પણ થઈ ગયો છે. તો હવે આ બધું આપણે સાબુદાણામાં ઉમેરી દઈશું. સૌથી પહેલાં બટેટાનો છુંદો કર્યો છે તે ઉમેરીશું. તો અહીંયા તમે બાફેલા બટેટાની પ્યુરી પણ કરી શકો છો મિક્સરમાં. ત્યારબાદ આપણે તેમાં ટામેટાની પ્યુરી ઉમેરીશું અને અઢીસો ગ્રામ મરચી જે પીસી છે એ બધી આમાં ઉમેરીશું અને સાથે જીરું પણ ઉમેરીશું. ત્યારે મારો કેમેરો બંધ થઈ ગયો હતો. તો જીરું અને આ બધી વસ્તુ આપણે ઉમેરી સારી રીતે મિક્સ કરી દઈશું અને તેને દસ મિનિટ માટે ગેસ પર ઉકળવા દઈશું. અને સાબુદાણાને આપણે સતત હલાવતા રહેવાનું છે, જેથી એ તળિયે બેસી ન જાય. તો તમે જોઈ શકો છો, મેં દસ મિનિટ સતત હલાવ્યું છે અને સારી રીતે ઉકળી ગયું છે અને એકદમ જાડું મિશ્રણ થઈ ગયું છે. તો આ ખીરું સાબુદાણા બટેટાના પાપડ બનવા માટે રેડી છે. તો હવે આપણે પાપડ બનાવીએ. તો પાપડ બનાવવા માટે મેં ધાબા ઉપર એક પ્લાસ્ટિકની કોથળી લીધી છે અને એના ઉપર આ રીતે ચમચીની મદદથી નાના નાના પાપડ તૈયાર કરી લીધા છે અને આ રીતે મેં બધા જ પાપડને સૂકવી દીધા છે. તો મેં તો આવી રીતે ધાબા ઉપર સૂકવ્યા હતા. તમારે ઘરની અંદર પંખાના નીચે મૂકવા હોય તો પણ તમે મૂકી શકો છો. પંખા નીચે ઘરમાં પણ આ એકદમ સહેલાઈથી સુકાઈ જશે.
તો આ રીતે મેં પાપડ બધા રેડી કરી લીધા છે અને આ પાપડને મેં તડકામાં ત્રણથી ચાર કલાક માટે સૂકવીને રાખ્યા હતા. તો આ રીતે સુકાઈ ગયા બાદ મેં એને ઘરમાં પંખા નીચે મૂકી દીધા હતા. તો તમારા ઘરે જો મોટું ધાબું ન હોય કે પછી મોટી જગ્યા ન હોય તો તમે ખાલી ઘરમાં પણ સૂકવી શકો છો. પંખા નીચે પણ એકદમ આરામથી એ સુકાઈ જશે. તો અહીંયા પાપડનું પહેલું પડ સુકાઈ ગયું છે, એટલે હવે હું એની સાઈડ ચેન્જ કરું છું. તો આ રીતે બધા પાપડની સાઈડ ચેન્જ કરીને પંખા નીચે સુકાવા દઈશું, એટલે એના બંને સાઈડ સારી રીતે સુકાઈ જશે. તો આ રીતે મેં બધા પાપડની સાઈડ ચેન્જ કરી નાખી છે અને મેં ઘરે જ પંખા નીચે સુકાવા રાખી મૂક્યા હતા. તો લગભગ બે દિવસ બાદ મારા પાપડ એકદમ સરસ મજાના સુકાઈને રેડી થઈ ગયા છે. બંને સાઈડથી એકદમ ક્રિસ્પી અને એકદમ કડક થઈ જાય એવા આ રીતે તૈયાર થઈ ગયા છે. તો આ પાપડને તમે એક વર્ષ સ્ટોર કરી શકો છો, પાપડ બગડશે બિલકુલ નહીં અને તમે જ્યારે મન થાય ત્યારે વ્રત કે ઉપવાસમાં તળીને ખાઈ શકો છો. આ પાપડને તમે એર કન્ટેનર ડબ્બામાં ભરી આખું વરસ સ્ટોર કરી શકો છો, બિલકુલ બગડશે પણ નહીં અને આખું વરસ સારા રહેશે. તો ઉનાળો પૂરો થાય એ પહેલાં આ રેસીપી બનાવીને ચોક્કસથી ટ્રાય કરી લેજો. બહુ જ સરસ અને ટેસ્ટી ચટપટા પાપડ લાગે છે, તમારા ઘરે બધાને બહુ જ ભાવશે. તમે આ રેસીપી ચોક્કસથી બનાવજો. જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમને રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમે આ પાપડ બનાવ્યા કે નહીં મને કોમેન્ટમાં કહેજો. Thank you for watching.